આજે સત્તર સપ્ટેમ્બરે દેશના વડાપ્રધાન મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત અને દેશભરમાં ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગુજરાતના પવિત્ર શક્તિપીઠ અંબાજી ખાતે સુરત પશ્ચિમ વિધાનસભાના અડાજણ, રાંદેર અને જહાંગીરપુરાના વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓ સવારે દસ વાગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને સુરતના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પરિવાર સાથે જોડાયા. વિશ્વના સૌથી મોટા શ્રીયંત્ર પાસે મહાપૂજા અને ધ્વજા પૂજન કરવામાં આવ્યું, જેમાં અંબાજી મંદિરના વિદ્વાન બ્રાહ્મણોએ વિધિ કરી છે. ત્યારબાદ મંદિરના શિખર પર ધ્વજા ચડાવવામાં આવી. ઉપસ્થિત લોકોએ પીએમ મોદીના દીર્ઘાયુ, સ્વાસ્થ્ય અને દેશની પ્રગતિ માટે લોકોએ પ્રાર્થના કરી.
અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિ માટે વય વંદના આયુષ્યમાન કાર્ડ ની જ્યારે નિર્ણય કર્યો, એ નિર્ણયને બિરદાવવા માટે, એ નિર્ણયને આભાર પ્રગટ કરવા માટે સિનિયર વરિષ્ઠ આગેવાનોના મનમાં એક લાગણી હતી. એ લાગણીને વાચા આપવાનું કામ આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પૂર્ણ કર્યું છે. બધા સિનિયર સિટીઝન સુરતથી અહીં અંબાજી આવ્યા છે અને અંબાજીમાં મોદી સાહેબ માટે દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી છે, શ્રી યંત્રની પૂજા કરી છે. આ મહાપૂજામાં સૌ ભાગ લઈને મોદી સાહેબને પ્રભુ અનન્ય શક્તિ આપે, ઉર્જા આપે અને રાષ્ટ્રની સેવા નિરંતર કરતા રહે એવા આશીર્વાદની ભાવના સાથે આજે આ પૂજા સંપન્ન કરી છે.